વૈષ્ણવને Jay Shri gopal. આજે આપણે નાની વાતમાં જે જાંબુવંતી વહુજીનો પત્ર છે એ વિશે વાંચીએ. આપણે બંને વાત, મેં આજે બે વાત ભેગી કરી છે. ગુઢ ગુષ્ટ ગુઢરસ ગ્રંથની વાર્તા પાના નંબર એકોતેર અને પુષ્ટિ સંહિતા ભાગ એક પાના નંબર તેર, બંનેની ભેગી છે. એટલે સૌથી પહેલાં વાંચું છું કે શ્રી જમનેશ મહાપ્રભુજી સંવત સત્તરસો ને સત્યાસીમાં સ્વધામ પધાર્યા. પછી શ્રી ગોપેન્દ્રજી મહાપ્રભુજીના ભત્રીજા ગોવિંદલાલજી ગુસાઈ સૃષ્ટિમાં વૈષ્ણવોને ગામે ગામ ફર્યા. એટલે આપણી સૃષ્ટિના વૈષ્ણવોને તે કોઈ ગામના વૈષ્ણવો એમાં માન્યા નહીં. એટલે આપણી સૃષ્ટિના વૈષ્ણવો એમના ભત્રીજા જે ગોપા ગોપેન્દ્રલાલના ભત્રીજા ગોવિંદલાલ ગુસાઈ જે છે એમણે પરદેશ કર્યો આપણી સૃષ્ટિમાં, એટલે કોઈ એમની વાત માન્યા નહીં. તથા કોઈ ગામના વૈષ્ણવોએ પધરાવ્યા. અમુક લોકોએ પધરામણી પણ કરી કે ઠીક છે, વલ્લભકુળ બાળક છે તો ઘરે પધરામણી પણ કરી. અમે ઘણા ગામે સૃષ્ટિમાં કર્યા, એટલે એમણે પાછા ઘણા લોકોને વૈષ્ણવ પણ કર્યા ઘણા ગામે ગામ ફરીને. તેઓ પોરબંદરમાં જેઠવા ભાણને ત્યાં પધાર્યા. તે ઉપર વાલાવાસે ઘણા કવત કર્યા છે. તે મોરબી તથા ગોંડલના વૈષ્ણવોએ તે લખેલા હશે તથા આવડતા હશે. એટલે કે જે કવત લખ્યા એ મોરબી અને ગોંડલના વૈષ્ણવોએ ને આવડતા હશે એવું કીધું. સૃષ્ટિમાં વૈષ્ણવોને ઘણી હરકત પડવા માંડી. એટલે જ્યારે જમનેશ પ્રભુજીએ લીલા વિસ્તારી એ પછી જ્યારે ગોવિંદલાલ ગુસાઈજી જે ગુસાઈ બાળક છે એમની ધીરે ધીરે સૃષ્ટિમાં પ્રચાર થવા માંડ્યો આપણી સૃષ્ટિમાં, ત્યારે આપણા વૈષ્ણવને ઘણાને હરકત થવા માંડી. હવે એ દરમિયાન સત્તરસો ને સત્તાણુંમાં જ મક્કનદાસ છીપાએ ચૈતરવત ચતુરાદશીનો માંડવો કર્યો હતો. હવે માંડવોથી ગામે ગામ આપણું વૈષ્ણવ પધાર્યું હતું. હવે બીજે દિવસે મતખેલમાં જ્યારે મહાપ્રસાદ લીધા અને પંગત પડી અને બધા વૈષ્ણવોએ પ્રસાદ લીધા પછી ચર્ચા, ઠાકોરજીના ગ્રંથ વિશે ચર્ચા થઈ. એ દરમિયાન વલ્લભ ભેટ્યો ત્યાં પ્રસાદી, ઠાકોરજીનો પ્રસાદી ઉપરણો ગોકુળથી લઈને ત્યાં આવ્યા આવ્યા અને વહુજી મહારાજ શ્રી જાંબુવંતી વહુજીનું કેણ લઈને આવ્યા કે સર્વ સમાજને સંભળાવ્યું અને કહ્યું કે જાંબુવંતી વહુજીએ આજ્ઞા કરતા કહ્યું છે કે અમોએ ગાદી કોઈને સોંપી નથી અને ગોપેન્દ્રજીની આજ્ઞા પ્રમાણ રાખીને કોઈને સોંપશું નહીં. તમે કોઈ બાળકની વાતને માનશો, માનમાં લેશો નહીં.
અને ગોપેન્દ્રજી મહાપ્રભુજીની આજ્ઞાનું પ્રમાણ માનીને રહેજો. તમોને જે સેવાના પધરાવી આપ્યું છે તે સેવજો અને તે તમારા ઘરમાં બિરાજે છે તેની સન્મુખ તમારા બાળગોપાલ નાના મોટા સર્વને શરણદાન આપજો. તે પંચ ભગવતીની કાનીથી આપજો. તમને જે ભગવતીનો ભર ઉપજે તેનો વિશ્વાસ રાખીને શ્રી ગોપાલલાલ શ્રી ગોપેન્દ્રજીના નામ મંત્ર ઉપદેશ અષ્ટાક્ષરની આપજો ને પંચાક્ષર સંભળાવજો. તે નિવેદને તે જીવને નિવેદન થયું જાણજો અને સન્મુખ ભેટ ધરજો અને તે અમારા ભેટિયાને આપજો, જે અમારા ઘરની ગણાશે. બીજો કોઈ જાજો વ્યવહાર કાંઈ કોઈથી રાખશોમાં. તમારા ધણી તમારા માથે બિરાજે છે તેને માનજો, તેની કાની રાખજો. તેથી આજ્ઞા તેની આજ્ઞાનું પ્રમાણ તમો સર્વે ભગવદી જાણો છો. તે શ્રી ગોપેન્દ્રજીની ઈચ્છાએ કરીને તમને જે આજ્ઞા કરી ગયા છે તે પ્રમાણ માનીને રહેજો. વલ્લભ ભેટિયા સાથે કેણ ગોપેન્દ્રજીની આજ્ઞા અનુસાર મોકલ્યું છે તે વિચારીને ચાલજો. અમો વારે વારે કહીએ છીએ કે અમોએ ગાદી કોઈને સોંપી નથી, તે તમે નિશ્ચય કરીને જાણજો. બાકી અમારા ઘરની વાત અમો જાણીએ છીએ અને તમોને જણાવીએ છીએ. આ પત્ર છે વહુજી મહારાજનો. અને પછી આગળ આપણે બીજું આપણે પાના નંબર બોતેરમું લઈએ ગુષ્ટરસ ગ્રંથમાંથી કે પાછા એ ગુસાઈ બાળક વિરમગામ પણ પધાર્યા અને મંડપ ખડો ત્યો. એ વખત મોહલ્લાના વૈષ્ણવને વૈષ્ણવો બાઈ ભાઈઓ તથા નાના છોકરાઓ વગેરેને કોઈ ઊભું હશે તો ઊભું રહી ગયું ને બેઠેલું હશે તો બેસી રહ્યું, કોઈ કામ કરતું હશે તે વિચારમાં પડ્યા કે આ મોહલ્લામાં gopallal ગોપેન્દ્રલાલજી જમનેશ પ્રભુજી જ પધાર્યા છે, એવી એ વિના બીજું કોઈ પધાર્યું નથી, જેથી આજ કોણ પધાર્યું છે એ સૌ અચરજ પામી ગયા કે આ હવે બીજું કોણ પધાર્યું એમ. પછી કિશોર બાપા વાળા ઘરમાં સવીરાબાઈ રહેતા, તેમને તથા લાધા પટેલ વગેરેને બોલાવ્યા અને છેટેથી ગુસાઈ ગોવિંદલાલને વિનંતી પ્રમાણે કહ્યું કે અમારા મહાપ્રભુજી ગોપેન્દ્રલાલ વિના કોઈને અમે જાણતા નથી, અમારા ધણી શ્રી ગોપેન્દ્રજી અમારા હરદામાં બિરાજે છે એમ વગેરે કહ્યું અને તેથી ગોવિંદલાલજી ગુસાઈ મોહલ્લામાંથી પોતાને મુકામે પધાર્યા. ગુસાઈ ગોવિંદલાલજી સૃષ્ટિમાં ફર્યા, તેમની સાથે રાજગરના ઘરડા ફરવામાં આવતા અને ઘેલાભાઈએ કહ્યા પ્રમાણે યાદ રખ્યા રહ્યાથી લખી છે. એટલે અહીંયા વિગતેથી આ બધું વાત સાંભળીને અહીંયા વિગત લખી છે. અને પછી હવે યાદ ના આવવાથી વધારે કાંઈ લખ્યું નથી. એટલે કે આ છેલ્લો પ્રસંગ પરદેશ હતો ગોવિંદલાલજી ગુસાઈજીનો. પછી એમના મુકામે પધારી ગયા અને પછી આપણી સૃષ્ટિ તટસ્થ રહી, ત્યારથી લઈને હજી તટસ્થ રહી છે કે આપણે માત્ર કોઈને ગાદી સોંપી નથી. એટલે હવે આપણે કોઈ પણ બાળકને વાતમાં નહીં આવી જતા. આપણા ધણી, આપણા ઠાકોરજી આપણા માથે બિરાજે છે, આપણે બીજા કોઈનું કારણ નથી. આ વાત છે બે બે જગ્યાએથી ભેગી કરી છે, પુષ્ટિ સંહિતા ખંડ એક અને ગુષ્ટ ગુષ્ટરથ ગુઢરસ ગ્રંથની વાર્તામાંથી. આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.